જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તમે આજે એકાદશીનો વ્રત કર્યો હોય તો અતિ ઉત્તમ, અને જો ન કરી શક્યા હો તો મનમાં કોઈ સંકોચ રાખશો નહીં. શાસ્ત્ર કહે છે, એકાદશીનું પુણ્ય સૂર્યોદય સુધી સીમિત નથી, પરંતુ હરિવાસર સુધી અક્ષય રહે છે. અથવા એકાદશીની સાંજ પણ એટલી જ પવિત્ર છે. શાસ્ત્રોમાં એકાદશીની સાંજનું બહુ મહત્વ છે. પદ્મપુરાણ કહે છે, જે વ્યક્તિ એકાદશી પર ઉપવાસ કે સ્મરણ કરે છે તેના પાપ અને દરિદ્રતા બંને નાશ પામે છે. એકાદશી વ્રત એટલે માત્ર ઉપવાસ કરવું જ એવું નહીં, પણ મનમાં વિષ્ણુજીને આખો દિવસ સ્થિર કરવા. સાંજનું સ્મરણ પણ શાસ્ત્ર સિદ્ધ છે. નારદ પુરાણમાં કહેલું છે, એકાદશી પર જે દિવસે વ્રત ન થઈ શકે તો સાંજના સમયે વિષ્ણુજીનું નામ સ્મરણ એટલું જ પુણ્ય આપે છે. અને આ જ કારણે આ સાંજ તમારા માટે અતિ શુભ છે. આ સાંજને વ્યર્થ ન જવા દેતા. ચાલો તો તમને એક પ્રાચીન કથા કહું. પ્રાચીન કાળમાં એક ગૃહસ્થ હતો. નામ હતું સત્યદત્ત. તે દિવસભર કામમાં વ્યસ્ત રહેતો. એકાદશીના દિવસે પણ સવારની પૂજા ન કરી શક્યો અને વ્રત પણ ન કરી શક્યો. એણે એક વિદ્વાનને પૂછ્યું, મહારાજ, હું હંમેશા એકાદશી ચૂકી જાઉં છું, તો શું મારું પુણ્ય નષ્ટ થઈ જાય છે? વિદ્વાને ઉત્તર આપ્યો, પુત્ર, વિષ્ણુ ભગવાન તો ભાવના ભૂખ્યા છે. જે સાંજે પણ શ્રદ્ધાથી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરે છે તેનું વ્રત પૂર્ણ માનવામાં આવે છે. સત્યદત્તે સાંજના સમયે દીવો પ્રગટાવ્યો અને ભાવથી વિષ્ણુ ભગવાનના નામના જાપ શરૂ કર્યા. થોડા જ દિવસોમાં એનું મન શાંત થવા લાગ્યું, ઘરમાં ક્લેશ ઓછો થવા લાગ્યો અને અચાનક અટકેલા ધનના માર્ગ ખુલવા લાગ્યા. શાસ્ત્રોનું વચન સાચું સાબિત થયું. સૂર્યાસ્ત પછી ઘરમાં શાંતિથી બેસીને એક ઘી અથવા તેલનો દીવો પ્રગટાવવો. દીવો વિષ્ણુજી અથવા લક્ષ્મીજીના ચિત્રની સામે રાખવો અને મન શાંત કરીને 11 અથવા 21 અથવા 108 વાર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો ભાવ અને શ્રદ્ધાથી જાપ કરવો. તમારી એકાદશીની સાંજ સુંદર થઈ જશે. પછી ધીમેથી કહેજો, હે વિષ્ણુ ભગવાન, મારા ઘરેથી દરિદ્રતા દૂર કરો અને મા લક્ષ્મીને મારા ઘરે સ્થિર કરો. વિષ્ણુ પુરાણ કહે છે, વિષ્ણુ નામ સ્મરણ જ્યાં જ્યાં થાય છે ત્યાં લક્ષ્મીજી સ્વયં નિવાસ કરે છે.
સાંજના જાપ પણ પૂર્ણ સાધના છે. તો જો આજે તમારી એકાદશીની સવાર છૂટી ગઈ હોય તો ચિંતા ન કરો. એકાદશીની સાંજ પણ વિષ્ણુજીનું નામ લેવા પર લક્ષ્મીજીને લઈ આવે છે. આ સાંજના સમયને વ્યર્થ ન જવા દેતા. જય શ્રી કૃષ્ણ.